હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગણિતમાં એકત્રીસ ઓગસ્ટના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું સો ટકા સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને દર વખતે એકમ કસોટી તમને મળી શકે. પ્રશ્ન બેંક વિષય ગણિત પ્રકરણ એક, બે ને ત્રણ, ધોરણ છ, સમય એક કલાક, તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ અને આમાંથી તમારા શિક્ષકે પચીસ ગુણનું પૂછવામાં આવ્યું હશે. તો આમાંથી પાંચ ખાલી જગ્યા એમસીક્યુ પૂછ્યા હશે. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. એકસો એક, બે હજાર પાંચસો ચોર્યાસી, બસો દસ અને નવ હજાર ચારસો ત્રેવીસમાંથી ખાલી જગ્યાએ સૌથી નાની સંખ્યા છે. તો એકસો એક. નવ સાત એક ચાર અંકો વડે બનતી ચાર અંકની મોટા મોટી સંખ્યા નવ સાત ચાર એક, સી જવાબ. જો મિત્રો કલર બદલો છે. ત્રણ છ ચાર જીરો અંકો વડે બનતી ચાર અંકની નાનામાં નાની સંખ્યા ત્રણ હજાર છેતાલીસ. પાંચ અંકની મોટા મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો નવ્વાણું. ચાર અંકની સૌથી નાનામાં નાની સંખ્યા એક હજાર છે. ચાર અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ હજાર મળે છે. પાંચ બે સાત આઠ છ ચારને ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ અલ્પ વિરામના ઉપયોગથી દર્શાવતા નીચે પૈકી કયો વિકલ્પ સાચો છે? પાંચ લાખ સત્યાવીસ હજાર આઠસો ચોસઠ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એમ કે છે કે સર, અમારે ધોરણ છ ના ગણિત વિષયના વિડીયો જોવા હોય તો ગણિત સર વિષયના વિડીયો જય સર દ્વારા ઉતારવામાં આવ્યા છે, બરાબર. ઇંગ્લિશ છે એ નીલમ મેડમ દ્વારા, સામાજિક વિજ્ઞાન ઋત્વી મેડમ દ્વારા, બરાબર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો ફેનિલ સર દ્વારા વિજ્ઞાન, તો આવી રીતે તમને બધા જ વિષયના વિડીયો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ, પ્રથમ પરીક્ષાના પેપરો, તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, સ્વાધ્યાયન પોથી, બરાબર, પ્રથમ પરીક્ષાના પેપર પણ મળશે. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ઓપન કરો. આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમે તમારા ધોરણમાં જશો છઠ્ઠામાં, એટલે ત્યાં તમને પ્રથમ પરીક્ષાના પેપરો બધું, એક્ઝામ પેપરમાં પેપરોની ખાલી પીડીએફ મળશે, પ્રશ્ન બેંકની. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રો દોસ્તોને જાણ કરી, કારણ કે બાર ધોરણ સુધી તમને ઉપયોગી થવાની છે.
વિષયમાં જે પાઠવાઇઝ વિડીયો જુઓ અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ક્લિયર? ટૂંકમાં આમાં જશો એટલે બધું મળી જશે. ચલો, એક મિલિયન એટલે કેટલા થશે? દસ લાખ, બરાબર. ત્યાર પછી એક લાખ બરાબર દસ વખત દસ હજાર, તો એક લાખ બરાબર કેટલી વખત હજાર? તો સો વખત હજાર. ચાર ગુણ્યા દસ હજાર વત્તા ત્રણ ગુણ્યા હજાર વત્તા નવ ગુણ્યા સો વત્તા જીરો ગુણ્યા દસ વત્તા ચાર ગુણ્યા એક એટલે તેતાલીસ હજાર નવસો ચાર. અઠ્યાવીસ સાતસો એકવીસમાં બેની દરેક સ્થાન કિંમતનો સરવાળો શું થશે? બરાબર, તો બે વીસ હજાર વીસ. કેટલા સેન્ટીમીટરથી એક મીટર બને? તો સો સેન્ટીમીટરથી. ચોખા ખરીદવા બજારમાં જઈએ ત્યારે આપણે તેને કિલોગ્રામ એકમમાં ખરીદીએ છીએ. નવ કરોડ પાંચ લાખ એકતાલીસને અંકમાં કેવી રીતે લખાશે? તો એ જવાબ. અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બેને અંકમાં કેવી રીતે લખાશે? આ રીતે લખાશે, બરાબર. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. કઈ પ્રાકૃતિક સંખ્યાની પહેલા પ્રાકૃતિક સંખ્યા મળતી નથી? જીરો. પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યને સમાવતા કઈ સંખ્યાઓનો સમૂહ મળે છે? પૂર્ણ સંખ્યા. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? શૂન્ય. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી? શૂન્ય. સંખ્યા રેખા પર જમણી બાજુની સંખ્યાઓ ડાબી બાજુની સંખ્યાઓ કરતા કેવી હોય? મોટી. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? એક. દસ હજારની તરત પહેલાની સંખ્યા કઈ છે? નવ હજાર નવસો નવ્વાણું. આઠ હજાર નવસો નવ્વાણુંની તરત પછીની સંખ્યા નવ હજાર. નવ્વાણુંની તરત આગળ અને તરત પાછળની સંખ્યાનો સરવાળો કેટલો થાય? એકસો અઠ્ઠાણું. નીચે પૈકી કયો વિકલ્પ પસંદ કરવાથી આ સાચું બનશે? તો લેસ ધેન, બરાબર. ત્યાર પછી ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પૂર્ણ સંખ્યાનો એક પૂર્વવર્તી હોય છે. શૂન્ય. એક સિવાયની પ્રત્યેક પ્રાકૃતિક સંખ્યાઓનો એક પૂર્વવર્તી હોય છે. નવ હજાર નવસો અઠ્ઠાણું અને દસ હજાર વચ્ચે આવતી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું. વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન એટલા માટે આપવાનું છે કે ઘણા વિદ્યાર્થી મિત્રોને આ આખી પ્રશ્ન બેંક છે એ શાળામાંથી લખવા માટે આપવામાં આવતી હોય છે, બરાબર, જેથી કરીને બાળકોને રિવિઝન પણ થાય અને વ્યવસ્થિત લખી પણ શકે. એક હજાર આઠ અને એક હજાર દસ વચ્ચે આવતી સંખ્યા એક હજાર નવ. ચાલો, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. નીચેનામાંથી કઈ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી? એક. અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા કેટલી છે? બે. જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો તે સંખ્યા કરતા બમણો થાય તે સંખ્યાને શું કહેવાય? વિભાજ્ય સંખ્યા. પંદરથી નાની કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? છ. નીચેનામાંથી કઈ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે? બે. દસ અને પચીસનો સામાન્ય અવયવ કયો છે? પાંચ. નીચેનામાંથી કઈ વિભાજ્યતાની ચાવી દ્વારા સંખ્યાની વિભાજ્યતા એકમના અંક દ્વારા નક્કી થાય છે? બે, પાંચ, દસ. નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? સાડત્રીસ.
દસ અને ઓગણીસનો ગુસા કેટલો છે? એક. ત્યાર પછી પ્રશ્ન ચાર, શાળામાં ચાર દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા અને ત્રીજા દિવસે વેચવામાં આવેલા ટિકિટોની સંખ્યા અનુક્રમે પહેલા દિવસે વેચવામાં આવેલી ટિકિટ, બીજા દિવસે વેચવામાં આવેલી ટિકિટ અને ત્રીજા દિવસે વેચવામાં આવેલી ટિકિટ અનુક્રમે છે. તો ત્રણ દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા કેટલી? તો આઠ હજાર અઠ્યોતેર થશે. ત્યાર પછી એક મશીન એક દિવસમાં સરેરાશ બે હજાર નવસો પિસ્તાલીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો માર્ચ બે હજાર છમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો વિદ્યાર્થી મિત્રો, માર્ચના દિવસ કેટલા હોય? એકત્રીસ. એક દિવસમાં બે હજાર નવસો પિસ્તાલીસ સ્ક્રૂ, તો એકત્રીસ દિવસમાં કેટલા? તો એને ગુણાકાર કરશો તો એકાણું હજાર બસો પંચાણું સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે. એક બોક્સમાં દવાઓ ભરેલ છે, દરેક બોક્સનું વજન ચાર કિલો પાંચસો ગ્રામ છે, તો આઠસો કિલોની ક્ષમતાવાળા એક વાનમાં કેટલા બોક્સને ભરી શકાય? તો બોક્સનું વજન ચાર કિલો પાંચસો ગ્રામ એટલે કે ચાર હજાર વત્તા પાંચસો ગ્રામ એટલે કે પિસ્તાલીસો ગ્રામ છે. હવે વાહનની ક્ષમતા આઠસો કિલો એટલે કે આઠ લાખ ગ્રામ છે. હવે પિસ્તાલીસો ગ્રામનું એક બોક્સ, તો આઠ લાખ ગ્રામમાં કેટલા બોક્સ સમાઈ શકાશે? તો આઠ લાખ ભાંગ્યા પિસ્તાલીસો કરશો એટલે વિદ્યાર્થી મિત્રો એકસો સિત્યોતેર આવશે, તો એકસો ને સત્યોતેર બોક્સ સમાશે. એક શર્ટ બનાવવા માટે બે મીટર પંદર સેમી કાપડ જોઈએ, તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે? આ ગઈ એકમ કસોટીનો પ્રશ્ન છે, આપણે કીધો હતો. ચલો ભાઈ, એક શર્ટની લંબાઈ બે મીટર પંદર સેમી, બે મીટર એટલે બસો સેમી વત્તા પંદર એટલે બસો પંદર સેમી, કુલ કાપડ ચાલીસ મીટર એટલે ચાર હજાર સેમી, બસો પંદર સેમીનો એક શર્ટ તો ચાર હજાર સેમીનો કેટલો? તો ચાર હજાર ભાંગ્યા બસો પંદર એટલે અઢાર શર્ટ બનશે અને તોય છતાં એકસો ત્રીસ સેમી કાપડ વધશે. એક વેપારી પાસે એંસી હજાર એકસો પચીસ રૂપિયા છે, તેમણે રૂપિયા આઠસોનો એક એવા પચાસ રેડિયો સેટ ખરીદ કર્યા. ખરીદ પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? એક રેડિયોના આઠસો તો પચાસ રેડિયોના કેટલા? તો ચાલીસ હજાર રૂપિયા થશે. તો એની પાસે કેટલા છે? તો કે એંસી હજાર છે, તો એમાંથી બાદ કરો તો ચાલીસ હજાર એકસો પચીસ રૂપિયા એમની પાસે હજી બાકી રહેશે, એટલે કે હજી એમની પાસે પડ્યા રહેશે. એક પાત્રમાં પાંચ લીટર પાંચસો મિલી જ્યુસ ભર્યું છે, તેમાંથી પચાસ મિલીની ક્ષમતા ધરાવતા કેટલા કપ ભરી શકાય? તો પાત્રની ક્ષમતા પાંચ લીટર પાંચસો મિલી, પાંચ લીટર એટલે પાંચ હજાર મિલી અને પાંચસો મિલી એટલે કે પંચાવનસો મિલી છે. પચાસ મિલીનો એક કપ તો પંચાવનસો મિલીમાંથી કેટલા? તો પંચાવનસો ગુણ્યા એક ભાગ્યા પચાસ, એકસો ને દસ કપ ભરી શકાય. બરાબર. જો તમારા માટે વિદ્યાર્થી મિત્રો નિરાતે વિડીયો, અને હા, આની પીડીએફ કોઈને જોતી હોય તો પીડીએફ પણ તમને મળી જશે પેડ કોર્સમાંથી, બરાબર, તો ત્યાંથી મેળવી લેજો.
જુદા જુદા રસ્તાની ત્રણ ટ્રાફિક લાઇટ અનુક્રમે દરેક પિસ્તાલીસ સેકન્ડ, સાઠ સેકન્ડ અને પંચોતેર સેકન્ડ પછી બદલાય છે. જો તે એક સાથે સવારે સાત વાગે બદલાય તો તે ફરીથી એક સાથે ક્યારે બદલાશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા એનો લસા લઈ શકો છો, બરાબર, અવયવ પાડીને. તો લસા એનો આવશે નવસો. તો નવસો સેકન્ડ પછી સાઠ સેકન્ડ એટલે એક મિનિટ, એટલે નવસો સેકન્ડ એટલે વિદ્યાર્થી મિત્રો થશે નવસો ભાગ્યા સાઠ એટલે પંદર મિનિટ. તો સવારે સાત વાગ્યે પંદર મિનિટ પછી એક સાથે બદલાશે. સવારે ચાલવા માટે ત્રણ માણસો એક સાથે પગ ઉપાડીને ચાલવાની શરૂઆત કરે છે. તેમના પગલાની લંબાઈ અનુક્રમે ચાલીસ સેમી, એંસી સેમી અને એકસો વીસ સેમી છે. તો દરેકે ઓછામાં ઓછું કેટલું અંતર ચાલવું પડશે કે જેથી પૂરા પગલાથી સરખું અંતર આવરી શકાય? ફરી પાછો એનો લસા લીધો, બરાબર, તો બસો ચાલીસ સેમી, ઓછામાં ઓછું બસો ચાલીસ સેમી અંતર ચાલવું પડશે. ત્રણ છોકરાઓ એક જ જગ્યાએથી એક જ સાથે પગ ઉપાડી ચાલવાની શરૂઆત કરે છે. તેમના પગલાનું માપ અનુક્રમે અડતાલીસ સેમી, સાઠ સેમી અને બોતેર સેમી છે. તેમાંથી દરેક કેટલું લઘુત્તમ અંતર નક્કી કરે છે કે જે અંતર પૂરા પગલાથી આવરી શકાય? ફરી પાછો લસા લીધો, સાતસો વીસ સેમી આવ્યો, તો સાતસો વીસ સેમી લઘુત્તમ અંતર નક્કી કરે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક કરો, કમેન્ટ કરો, જેથી કરીને અમે તમને દર એકમ કસોટીએ આવા વિડીયો પૂરા પાડી શકીએ. તમારી પાસે કેટલા રૂપિયા હોય કે જેના બાર, સોળ, ચોવીસ અને છત્રીસ ભાગ કરવાથી દરેક પરિસ્થિતિમાં પાંચ જ શેષ વધે? તો મિત્રો લસા લઈએ, એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ એ બાર, સોળ, ચોવીસ, છત્રીસ અને છત્રીસ વડે વિભાજ્ય છે, તેથી એકસો ચુમ્માલીસ વત્તા પાંચ કરીએ, શેષ વધે છે ને, તો એકસો ઓગણપચાસ. તો એકસો ઓગણપચાસને બાર, સોળ, ચોવીસ અને છત્રીસ વડે ભાગતા શેષ પાંચ વધશે. આ બધા જય સર દ્વારા ઉતારવામાં આવેલા વિડીયો છે. અને છેલ્લે પાંચમો, બરાબર, સવાલ જે છે તો ચારસો ને વીસ માઇલસ્ટોન પછી ત્રણેય વાહનો એક સાથે ભેગા થશે, જે આપણે પ્રશ્ન પૂછ્યો એ પ્રમાણે. અને છેલ્લે તમારી શાળામાં, બરાબર, તો એનો લસા આવશે વિદ્યાર્થી મિત્રો વીસ, તો તમામ ઓછામાં ઓછા વીસ પેકેટ્સ ખરીદવા પડશે. તો બધાને સારામાં સારા માર્ક્સ આવે આવ્યા હશે એવી શુભકામના, બેસ્ટ ઓફ લક, બરાબર. અને પ્રથમ પરીક્ષાના પેપર સેટ મુકાઈ ગયા છે, તો તમે એપ્લિકેશનમાં જઈને મેં કીધું એમ આ મેનુ બધામાં જઈને તમારે જરૂરી વસ્તુ મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.